ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટી અંગે કરાઈ કાર્યવાહી. શહેરમાં જુદા જુદા એકમોને ફાયર સેફટી અને એનઓસીના અભાવે સીલ કરાયા. શહેરમાં જુદા જુદા એકમોમાં ફાયર સેફટીને અને એનઓસીના અભાવે સીલ કરાયા. નીલમબાગ સર્કલ પાસે આવેલી હોટેલો, રાજ જ્વેલર્સ પાસે આવેલા પૂજા પાર્લર અને જીવનદીપ હોસ્પિટલ, રામમંત્ર મંદિર પાસે આવેલી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ સહિતને ફાયર એનઓસી અને સેફટીના અભાવે સીલ કરાયા છે. રાજકોટની ઘટના બાદ ફાયરની ટીમ ઘોર નિંદ્રામાંથી જાગી. શહેરમાં તપાસ કરતા અનેક એકમોમાં ફાયર સેફટીના અભાવ સામે આવ્યા. શહેરમાં જુદા જુદા એકમોમાં ફાયર સેફટીને અને એનઓસીના અભાવે સીલ કરાયા. નીલમબાગ સર્કલ પાસે આવેલી હોટેલો, રાજ જ્વેલર્સ પાસે આવેલા પૂજા પાર્લર અને જીવનદીપ હોસ્પિટલ, રામમંત્ર મંદિર પાસે આવેલી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ સહિતને ફાયર એનઓસી અને સેફટીના અભાવે સીલ કરાયા છે. રાજકોટની ઘટના બાદ ફાયરની ટીમ ઘોર નિંદ્રામાંથી જાગી. શહેરમાં તપાસ કરતા અનેક એકમોમાં ફાયર સેફટીના અભાવ સામે આવ્યા. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.